હેલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે 30/7/2022ના રોજ આપણે યુટ્યુબનું શરૂઆત કરી હતી. ત્યારે આપણો પહેલો વિડીયો આપણે આ જગ્યાએ જ ઊભા રહીને બનાવ્યો હતો. ત્યારે આપણે કપા હતો, ત્યારે આપણે આ પ્રમાણે તે વિડીયો બનાવ્યો હતો. તે આપણી ચેનલમાં ઓલ્ડેસ્ટ વિડીયોમાં જઈને તમે જોઈ શકો છો. 2022માં આપણે 30 જુલાઈ 2022ના રોજ આપણે યુટ્યુબમાં પહેલો વિડીયો મૂક્યો હતો. ત્યારે આપણે 0 સબસ્ક્રાઈબરથી શરૂઆત કરી હતી અને આજે તારીખ છે 30 જુલાઈ 2024 અને આજે આપણે આ યુટ્યુબની જર્નીના 2 વર્ષ પૂરા થઈ ગયા છે અને પાછા આપણે એ જ જગ્યાએ ઊભા રહીને આપણે વિડીયો બનાવી છે. અને ત્યારે પણ આપણે કપા જોઈ લ્યો, આવી રીતે જ હતો અને એ તમે આપણે ઓલ્ડેસ્ટ વિડીયોમાં જઈને જોઈ શકો છો. અને આજે આપણે સબસ્ક્રાઈબર છે 18,600 અને તે બધાનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આ જ રીતે સપોર્ટ કરતા રહ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બસ આ જ રીતે તમારા ભાઈને સપોર્ટ કરો. અને ત્યારે તે જોઈ લ્યો, આપણે પહેલો વિડીયો બનાવ્યો હતો આપણે તે આ જ જગ્યાએથી આપણે વિડીયો બનાવ્યો હતો, બરાબર. અને ત્યારે તે જોઈ લ્યો, આપણે કપાનો કંઈક આ રીતે તે વિડીયો ઉતાર્યો હતો આપણે અહીંથી નથી, આ જગ્યાએથી નથી. અને ત્યારે મેં તમને કીધું હતું કે જોઈ લ્યો, આપણો કપાસ આ છે અને તારીખ છે આ 30/7/2022ના રોજ આપણે પહેલો વિડીયો બનાવ્યો હતો, બરાબર. અને ત્યારે જોઈ લ્યો, કપા કંઈક આવો જ હતો અને આ જગ્યાએ તે સેમ ટુ સેમ આ જ જગ્યાએથી ઊભા રહીને આપણે વિડીયો બનાવ્યો હતો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ પ્રમાણે તે કંઈક અહીંથી હાલીને આપણે પહેલો વિડીયો બનાવ્યો હતો. એમાં આપણું મોઢું દેખાતું નથી, બાકી ખાલી કપાનો ખાલી આપણે 40 સેકન્ડનો વિડીયો બનાવ્યો હતો. અને ત્યારથી આપણે યુટ્યુબની શરૂઆત કરી હતી અને આજે આપણે 2 વર્ષ પૂરા થયા છે. અને 2 વર્ષની સફરમાં તમે ખૂબ સારો એવો સપોર્ટ કર્યો છે. અને મિત્રો, આ જ રીતે તમે સપોર્ટ કરતા રહીજો અને આપણા વિડીયો જોતા રહીજો. અને મિત્રો, તમે જે આ 2 વર્ષમાં તમે જે સપોર્ટ કર્યો છે તે બદલનો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં પણ તમે આ જ રીતે સપોર્ટ કરતા રહીજો, એટલે આપણે આવો ને આવો આમ વિડીયો બનાવવાનો ઉત્સાહ એમનેમ બન્યો રહે આપણે. બાકી તો શું, આ કપા તો આપણે વાવેતર કર્યા ત્યારના આપણે વિડીયો બનાવી છીએ, ખાતરના, દવાના આપણે બધાય.
અને આજે આપણે આ કપાસને 2 મહિના કમ્પ્લીટ થયા છે. અને આપણે આ યુટ્યુબની આપણે જે શરૂઆત કરી હતી ત્યારથી અત્યારે આજે જે વિડીયો તમે જોવો છો ત્યાં સુધીના આપણે 2 વર્ષ કમ્પ્લીટ થયા છે. આ કપાસના 2 મહિના થયા છે અને આપણા યુટ્યુબની શરૂઆત કરી તેના આપણે 2 વર્ષ થયા છે. અને બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે વિડીયો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.